પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ગુજરાતમાં ચૂંટણી જંગના મતદારો. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
લોકસભાની સામાન્ય ચૂંટણી લઈને આગામી 7મી મેના રોજ મતદાન થવાનું છે. અનુસૂચિત જાતિ માટે અનામત એવી કચ્છ લોકસભા બેઠક માટે 11 ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. ગત સોમવારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ઉમેદવારોનું આખરી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભાજપ અને કોંગ્રેસ ઉપરાંત 3 અપક્ષ અને અન્ય 6 પક્ષના ઉમેદવારે કચ્છ બેઠકનો જંગ જીતવા પોતાની દાવેદારી નોંધાવી છે. પણ મુખ્ય જંગ તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થવાનો છે. 2019ની ચૂંટણીમાં કચ્છમાં 10 ઉમેદવાર ચૂંટણી લડ્યા હતા. તેની તુલનાએ આ વખતે એક ઉમેદવારનો વધારો થયો છે. જિલ્લા ચૂંટણી શાખામાંથી મળેલી સત્તાવાર વિગત અનુસાર 7મી મેના યોજાનારી ચૂંટણી માટે ડમી સહિત 13 ઉમેદવારે 16 ફોર્મ ભર્યા હતા, જેમાંથી 2 ડમી ઉમેદવારના ફોર્મ ચકાસણી દરમિયાન રદ થયા બાદ અંતિમ દિવસે આમ તો એક પણ ઉમેદવારે પોતાની દાવેદારી પરત ખેંચી નહોતી, પણ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ભરેલા વધારાના 3 ફોર્મ નિયમાનુસાર બાકાત થતા કચ્છ બેઠક પરના દાવેદારોનું ચિત્ર સ્પષ્ટ થયું છે. કચ્છની 6 અને મોરબી મળી 7 વિધાનસભા ક્ષેત્રને સમાવતી આ લોકસભા બેઠક પર 9,96,994 પુરુષ, 9,38,315 સ્ત્રી અને 29 અન્ય મળી 13,35,338 મતદારો આ 11 ઉમેદવારો પૈકી એકની પસંદગી કરી દિલ્હી મોકલશે. છેલ્લી 7 ટર્મથી ભાજપ માટે અભેદ્ય કિલ્લો બની ગયેલી બેઠક પર આ વખતે ભાજપ તરફથી વર્તમાન સાંસદ વિનોદ લખમસિંહ ચાવડાને પુનઃ મેદાનમાં ઉતારાયા છે, તો કોંગ્રેસે નીતેશ પરબત લાલણને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. આ ઉપરાંત બહુજન સમાજ પાર્ટીમાંથી ભાચરા વિજય વાલજી, ગુજરાતી સર્વ સમાજ પક્ષમાંથી અરવિંદ અશોક સાંગેલા, સર્વ સમાજ જનતા પાર્ટીમાંથી ભીમજી ભીખા બુચિયા, રાઇટ ટુ રિકોલ પાર્ટીમાંથી રામજી જખુ દાફડા, રાષ્ટ્રીય પાવર પાર્ટીમાંથી દેવા મીઠા ગોહિલ, હિન્દવી સ્વરાજ્ય દળમાંથી વીરજી સામળિયા ઉપરાંત 3 અપક્ષ ઉમેદવારોમાં હીરાબેન દલપત વણઝારા, કવિતાબેન મછોયા અને બાબુ લધા ચાવડાનો સમાવેશ થાય છે. મુખ્ય રાજકીય પક્ષ સિવાયના 8 ઉમેદવારને જહાજ, સીસીટીવી કેમેરા, મેજ, પ્રેશર કુકર, સફરજન, ખાટલો, ચપ્પલ, નાળિયેરીનું ખેતર સહિતના સિમ્બોલ ફાળવાયા હતા. આ ચૂંટણીમાં કચ્છના 16,52,000 મતદારો મતદાન કરવાના છે.
છેલ્લા કેટલાક દિવસમાં કચ્છમાં 6985 મતદારોનો વધારો થયો છે. જાન્યુઆરી 2024ની સ્થિતિએ કચ્છમાં કુલ 16,45,364 મતદારો હતા. નામાંકન પત્રો ભરવાની શરૂઆતના દિવસથી અગાઉના 10 પહેલા એટલે કે 9 એપ્રિલ સુધીમાં મતદારોએ મતદાર યાદીમાં ઓનલાઈન નામ નોંધણી તેમજ અટક, સરનામા સહિતનો સુધારો વધારો કરાવ્યો હતો. આ દિવસ દરમિયાન જિલ્લામાં 3362 પુરુષ, 3625 મહિલા મતદારોનો વધારો થયો છે, જ્યારે અન્ય મતદારોમાં 2નો ઘટાડો થયો છે. સૌથી વધુ મતદારો ગાંધીધામ મત વિસ્તારમાં 1811 અને ઓછા મતદારો રાપરમાં માત્ર 490 મતદારો વધ્યા છે. હવે કચ્છમાં 8,50,076 પુરુષ, 8,02,254 મહિલા અને 19 અન્ય મળી 16,52,349 મતદારો 7મી મેના રોજ યોજાનારી ચૂંટણીમાં મતદાન કરી શકશે અને મતદાન અને મતગણતરીની કામગીરી સુપેરે પાર પાડવા માટે તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. તો ગઈકાલથી કચ્છમાં વડીલ અને દિવ્યાંગ મતદારોના મતદાનની પ્રક્રિયાનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે. કચ્છના અંદાજિત 1500 જેટલા વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો ઘર બેઠા મતદાન કરશે. આવશ્યક સેવાઓ અને ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ પણ 30મીથી પોસ્ટલ બેલેટ મારફતે વોટ આપશે.
ગુજરાતમાં ચૂંટણી જંગના મતદારો એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.